મેરે ભાઈ બહેન, પિતૃ તર્પણ, જેને પિતૃની નડતર હોય એ પિતૃ તર્પણ વિધિ આખી શિવ મહાપુરાણની અંદર બતાવવામાં આવી છે. અને છેલ્લે ઉમા સંહિતાની અંદર વ્યાસ પૂજન અને અઠ્યાવીસ વ્યાસની ઉત્પત્તિ, આ બધું શિવ મહાપુરાણની અંદર બતાવવામાં આવ્યું છે. મા ઉમા મા ઉમાએ મહિષાસુર અને ત્યારબાદ મા પાર્વતી સરસ્વતી અવતાર સ્વરૂપે કૌશિકીના નામે પ્રસિદ્ધ થઈ. આવો એક સુંદર મજાનો અવતાર, આદિ આદિ અવતાર કહી આ અને ઉમા સંહિતાને વિરામ આપવામાં આવ્યો. ત્યારબાદ કૈલાસ સંહિતાની અંદર ઓમ નમઃ શિવાય સાંબાય સગણાય સુસૂનવે. મેરે ભાઈ બહેન, કૈલાસ સંહિતાની અંદર વ્યાસ અને સનકાદિક મહારાજના સંવાદથી મેરે ભાઈ બહેન કૈલાસ સંહિતા શરૂ થાય છે. આ અને આ સંહિતાની અંદર સ્કંદ અને વામદેવનો સંવાદ છે. પ્રવણવ વિશેના પ્રશ્નોના બધા જવાબો છે. ચાર પ્રકારના વર્ણાશ્રમ, એમનો ધર્મ અને એમનો ધર્મ કઈ રીતે પાલન કરવો, આ બધું વર્ણન કરવામાં આવ્યું છે. મેરે ભાઈ બહેન, નાંદીમુખ શ્રાદ્ધ. નાંદીમુખ શ્રાદ્ધ એટલે શું? બોલે નાંદીમુખ શ્રાદ્ધ કર્યા પછી જો કાંઈ આપણા ઘરે સૂતક આવે તો એ સૂતક જેણે નાંદીમુખ શ્રાદ્ધ કર્યું હોય એ પછી એને સૂતક લાગતું નથી. એટલે આ નાંદીમુખ શ્રાદ્ધના વિધિનો સંપૂર્ણ વર્ણન આમાં કરવામાં આવ્યું છે. બ્રહ્મયજ્ઞનું વર્ણન જે મેં તમને કથાની અંદર સમજાવ્યું. આ વાક્યનો ઉપદેશ આપણા જે વેદો કહી ગયા છે, શું કીધું? તત્વમસી, એમના પણ અર્થ આપવામાં આવ્યા છે. પ્રજ્ઞાનમ બ્રહ્મ, એમનો પણ ઉપદેશ. હમ બ્રહ્માસ્મિ, જો ભગવાનની ભક્તિ કરશો તો છેલ્લે નરમાંથી નારાયણ બની શકશો, આવો ઉપદેશ આપવામાં આવ્યો છે. હા, અને કૈલાસ સંહિતા પૂર્ણ થયા પછી વાયવી સંહિતાનો પૂર્વખંડ. આ જે વાયવી સંહિતા છે એ સમગ્ર Shivkatha ની અંદર જેટલી જેટલી કથાઓ આવે છે એનું સંક્ષિપ્ત વર્ણન છે. એટલે આપણે પણ સંક્ષિપ્ત વર્ણન કરી. પ્રધાન પુરુષેશાય સર્ગસ્થિતયંત હેતવે તમજમ શિવ કર્માણ શાશ્વતમ શિવમ વ્યયમ મહાદેવ મહાત્માનમ વ્રજામિ શરણં શિવમ. મેરી ભાઈ બહેન, છેલ્લી વાયવી સંહિતાની અંદર પૂર્વખંડની અંદર શિવ તત્વનું વર્ણન અને એનો મહિમા, કાળનો મહિમા, આ બધી જ કથાઓ આપણે સાત દિવસની અંદર આવી ગઈ છે. બ્રહ્માંડની સ્થિતિ, બ્રહ્મના જન્મ પ્રસંગે આ આ બધું વર્ણન આપણે સાંભળ્યું. તો દક્ષ મહારાજનો યજ્ઞ એને વિધ્વંસ કર્યો, એ બધી કથા છે. ત્યારબાદ પાર્વતીના જન્મની કથા, શિવ અને પાર્વતીના વિવાહની કથા, સંક્ષિપ્તમાં મહિમા, ઉપમન્યુ ભગવાન શિવની કૃપાથી શ્રી કૃષ્ણ પરમાત્માને ત્યાં દ્વાપર યુગની અંદર દીકરાનો જન્મ જે થાય છે એની આખી કથા આપવામાં આવી છે. અને આ દીકરો કોણ છે? રતિનો પતિ કામદેવ સદેહે મારા ભોજી હરન મહામહિપારા, કૃષ્ણ તનય હોજી પતિ થોરા, બચન અન્યથા હોહી નમો. અને એ ન્યાયે ભગવાન શિવની કૃપાથી કૃષ્ણ પરમાત્માને પુત્રની પ્રાપ્તિ થાય છે. ગૌરીશંકર વિભૂતિ યોગનું વર્ણન, શિવ તત્વનું વર્ણન, જ્ઞાનનું વર્ણન, પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય એમનું વર્ણન કરવામાં આવ્યું છે. નિત્ય કર્મ અને કર્મનું વર્ણન કર્યું છે. શિવનું શાસ્ત્રોક્ત પૂજા વિધાન કઈ રીતે થાય, શિવનો આખો પરિવાર છે, શિવાલયની અંદર જાઓ તો કોનું કોનું પૂજન કરવું, એ રીતે આખો વ્રતનો વિધિનો મહિમા આપવામાં આવ્યો છે. શુભ કર્મથી મેરે ભાઈ બહેન આલોક અને પરલોકમાં કયા કયા ફળ મળે એ બધું વર્ણન કરવામાં આવ્યું છે. યોગ માર્ગ અને શિવ યોગનું વર્ણન કરવામાં આવ્યું છે. મેરે ભાઈ બહેન નૈમિષારણ્યવાસી ઋષિઓની યાત્રાનું વર્ણન કરી આ અને શિવ મહાપુરાણનું પુનઃ મહાત્મય જે મેં તમને પહેલા દિવસે સંભળાવ્યું એ બધા મહાત્મયની કથા છે. હા, અને એ રીતે સૂત પુરાણી શૌનકાદિ ઋષિઓની સામે શિવ મહાપુરાણનું આ શિવ કથાને વિરામ આપે છે. વ્યાસ.